રાજ્યની વિવિધ નગરપાલિકાઓની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થવાનું છે, ત્યારે મોરબી જિલ્લાની વાંકાનેર નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણીનું પરિણામ અમરસિંહજી હાઈસ્કૂલ ખાતેથી જાહેર થવાનું છે. વહેલી સવારથી જ અમરસિંહ હાઈસ્કૂલ ખાતે મતગણતરી ચાલી રહી હતી, જેમાં 10 વાગ્યા સુધીમાં મળતી માહિતી મુજબ વાંકાનેર નગરપાલિકાની કુલ 4 બેઠક પર ભાજપ વિજેતા બન્યું છે, જ્યારે અગાઉની 11 સીટ પરથી બિનહરીફ હોવાથી હાલ બહુમતી મુજબની 15 સીટ ભાજપને મળી ગઈ છે, જેથી આગામી બોડી વાંકાનેરમાં ભાજપની બનશે તે નિશ્ચિત થઈ ગયું છે. હજુ મતગણતરી ચાલુ છે, જેથી બાકીની બેઠકોમાં પણ વધઘટ થાય તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે.
નગરપાલિકામાં 25 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો લહેરાણો છે અને આ વખતે પણ મધ્ય સત્ર ચૂંટણીમાં મતદાનના દિવસે પણ મેં ઇન્ટરવ્યૂમાં કહેલું કે વાંકાનેર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો લહેરાશે અને એ વાત પ્રજાએ સાર્થક કરી છે. વાંકાનેર નગરપાલિકાની પ્રજાનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન. ભારત માતા કી જય, વંદે માતરમ. 25 વર્ષના શાસનમાં લોકોને જે પણ સુવિધા જોતી હોય સંપૂર્ણપણે દીધી છે અને આ 11 મહિનાના સમયગાળામાં પણ સંપૂર્ણ સુવિધા વાંકાનેર નગરપાલિકાની પ્રજાને દેવામાં આવશે એ વાત ચોક્કસ છે. વાંકાનેર નગરપાલિકાની પ્રજાએ ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને કાર્યકર્તાઓશ્રીઓ જે લોકોની સુવિધા, લોકોને જે પણ કાંઈ તકલીફ પડતી હોય એ પૂર્ણ કરવામાં આવશે. વાંકાનેર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જે પૂરી તાકાત અને જોમથી મહેનત કરી છે, આ જીત કાર્યકર્તાને અભિનંદન છે. કાર્યકર્તા રાત દિવસ જોયા વિના જે મહેનત કરી છે એ મહેનતનું ફળ નગરપાલિકામાં કેસરીયો લહેરાણો છે.